નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. આજના jeera na bhav વિશે વાત કરીએ તો ધારી ચાર હજાર પચીસથી ચાર હજાર પાંચસો પચાસ, પોરબંદર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ચારસો પચીસ, સાવરકુંડલા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો, રાપર ત્રણ હજાર એકસોથી ચાર હજાર ચારસો સિત્તેર, રાજકોટ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાતસો પચાસ, જેતપુર ચાર હજાર બસોથી ચાર હજાર છસો દસ, પાટડી ત્રણ હજાર આઠસો એકથી ચાર હજાર ચારસો સિત્તેર, બહુચરાજી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો એક, વાંકાનેર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો નેવું, હળવદ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર છસો સાઠ, સિદ્ધપુર ત્રણ હજાર પાંચસો સિત્તેરથી ચાર હજાર, ગોંડલ ત્રણ હજાર પાંચસો એકથી ચાર હજાર સાતસો છોતેર, મોરબી ચાર હજાર એકસોથી ચાર હજાર પાંચસો પચાસ, મહેસાણા ત્રણ હજાર છસો એકથી ત્રણ હજાર આઠસો પાંચ, ધ્રોલ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો સિત્તેર, જુનાગઢ ચાર હજારથી ચાર હજાર નવસો, ભાવનગર ચાર હજાર ચારસો અઠ્ઠાણુંથી ચાર હજાર પાંચસો પચાસ, બાબરા ચાર હજાર નેવુંથી ચાર હજાર પાંચસો, સાણંદ ચાર હજાર એકસો એંસીથી ચાર હજાર સાતસો નેવું, વિરમગામ ત્રણ હજાર ત્રણસો એકથી ચાર હજાર એકસો, ડીસા ચાર હજારથી ચાર હજાર ચારસો સોળ, કાલાવડ ચાર હજાર એકસોથી ચાર હજાર છસો, હારીજ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર પાંચસો અડસઠ, પાથાવડા ત્રણ હજારથી ચાર હજાર બસો ચાલીસ, ભચાઉ ચાર હજારથી ચાર હજાર પાંચસો ઇઠોતેર, થરા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો, શિહોરી ત્રણ હજાર નવસોથી ચાર હજાર બસો એક, અંજાર ત્રણ હજારથી ચાર હજાર છસો દસ, જસદણ ચાર હજારથી ચાર હજાર છસો, જામનગર બે હજાર પાંચસોથી ચાર હજાર સાતસો પચીસ, તળાજા બે હજારથી ચાર હજાર નવસો, સમી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પાંચસો, દિયોદર ત્રણ હજાર એકસોથી ચાર હજાર છસો પાંચ, ધાંગધ્રા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર પાંચસો પિસ્તાલીસ, ધાનેરા બે હજાર આઠસો નવ્વાણુંથી ચાર હજાર બસો એકાણું, થરાદ ચાર હજારથી ચાર હજાર આઠસો, ઊંઝા ત્રણ હજાર સાતસો એકાવનથી પાંચ હજાર પાંચસો એંસી, બોટાદ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર આઠસો ત્રીસ, નેનાવા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાતસો, વારાહી ચાર હજારથી ચાર હજાર નવસો એક, રાધનપુર ત્રણ હજાર સિત્તેરથી ચાર હજાર સાતસો એક, પાટણ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો એક. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.